Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો અમે લોકો આજે ક્યાંક જઈ રહ્યા છે, તો તમને આગળ આગળ બતાવીએ કે ક્યાં જઈએ છે. તો વ્લોગમાં બિલકુલ સ્કીપ ના કરતા વિડીયો અને પૂરો જોજો. અને આજે આપણે બહુ દિવસે વ્લોગ શૂટ કર્યો છે, લગભગ
ચાર મહિના.
ચાર મહિના, ચાર મહિના.
ચાર મહિના થઈ ગયા છે અને પછી વ્લોગ શૂટ કર્યો છે, કેમ કે થોડી ખુશખબરી જેવી વાત હતી. તો હવે મારું મૂડ આવ્યું છે થોડુંક, કેમ કે બધું અખું અખું થઈ ગયું હતું એટલે પછી અમે લોકોએ થોડું સ્ટોપ કરી દીધું હતું. તો કંઈ નહીં, મેં કહ્યું ચલો આજથી આપણે થોડા થોડા બ્લોગ મૂકીશું, દરરોજ નહીં તો કોઈ દિવસ તો આવશે જ અમારા બ્લોગ. તો જો પાછળ પરમને જોઈ શકો છો, એણે નવા ચશ્મા લઈ લીધા છે અને એણે વેર કર્યા છે. પરમ, રાધે રાધે. પિનાકીન,
રાધે રાધે.
કેવું છે? બહુ દિવસ, ઝાઝા દિવસના રાધે રાધે એમ કે. અને પાછળ દિશિતા છે પણ દેખાતી નથી, આઈ રહી.
રાધે રાધે.
રાધે રાધે. અને દિશુ કેવી લાગે છે એ અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.
ફાઈન.
અને દિશુ હવે આવી ગઈ છે ઇલેવન્થમાં, તમે એને જોઈ હતી ટેન્થમાં અને અત્યારે ઇલેવન્થ આવી ગઈ છે, કોમર્સ લીધું છે એણે. તો અમે લોકોએ ત્યારે બ્લોગ શૂટ નહોતો કર્યો, એટલે હું તમને અત્યારે કહી દઉં કે પરમ આવી ગયો છે હવે ફિફ્થમાં.
તમારો અવાજ
તો ચલો બ્લોગમાં આગળ આગળ બન્યા રહેજો. શું કહેવું પિનાકીન, આજના બ્લોગમાં મજા આવશે તમને?
અવાજ નહીં આવતો તમારો.
અને પરમ કેવો લાગે છે ને એ અમને જરૂરથી કહેજો, કેમ કે પરમને અમે કેટલી ના પાડી તો એણે અમને આખું આણંદ ફેરવીને અને આ ચશ્મા લેવડાયા હતા.
હા હા હા, ગયા છે.
હવે એણે આજે પહેર્યા છે, હવે જોઈએ હવે શું થાય છે.
આ ચશ્મા છે ને એને ઇન્ડિયા વર્લ્ડ કપ જીતીને એની ખુશીમાં લીધા હતા.
હા, એ ખુશીમાં લીધા છે
બીજે જ દિવસે, જે દિવસે વર્લ્ડ કપ જીત્યા ને એ જ દિવસે.
એટલે આવું છે. અને મારું ફૂલ લુક હું તમને લોકોને પછી બતાવીશ, અમે જ્યાં જઈશું ત્યાં આગળ. અને જો બનશે તો મારે એક બે રીલ બનાવવાની કાલની મારે ઈચ્છા છે, તો એ બનાવીશ, તો આમાં મૂકીશ. તો અને આવો જેવો પહેલાં સપોર્ટ આપતા હતા એવો ને એવો સપોર્ટ આ વખતે આપતા રહેજો. શું કહેવું પિનાકીન?
યસ, સાચી વાત છે.
તો ચલો બ્લોગમાં બન્યા રહેજો અને હું હવે તમને રસ્તામાં બતાવીશ કંઈક નવું આવશે તો. હા, સારું, ચલો તો બાય બાય પરમ. અમે લોકો આવી ગયા છે બરોડા પિનાકીનની સાસરીમાં. કેવું પિનાકીન, તને બોલતા નહીં આવડતું કે તારું પિયર એમ?
સમજદાર કો ઈશારા કાફી હે. આ ગલીમાં
હા, તો જુઓ અમે લોકો હવે પહોંચી ગયા છે અને હવે જઈએ છે.
પણ રસ્તો નહીં ખબર.
અમે આવ્યા છે શ્રીમંતમાં, તો હવે જોઈએ ત્યાં આગળ કેવું છે, બ્લોગ ઉતારાશે કે નહીં. જો ઉતારાશે એટલે લઈશું, બરોબર છે. બાકીનો આગળ હવે પિનાકીન કન્ટિન્યુ કરશે.
હું શું કરવા
તો ચાલો ત્યાં જઈને તમને બતાવું.
લે.
ને આ છે અહીંયાનું મંદિર. જો કેટલું સરસ હોલમાં મંદિર બનાવ્યું છે. સાંઈબાબા, ગણપતિ, આ બાજુ હનુમાનજી દાદા ને રામ લક્ષ્મણ જાનકી. જય બોલો હનુમાન કી. બહુ મોટેથી નહીં બોલાય, નહીં તો બિચારા હોલવાળા બહાર આવી જશે. અને આ છે જલારામ બાપાની મૂર્તિ. દિશુ આમ છે, જય જલારામ બાપા. અને હવે તમે જુઓ દિશુનો લુક જોયો, કેવી લાગે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હું એનો ફોટો પાડી લઉં. હા હા હા, સરસ સરસ. આ બાજુ જુઓ, બહુ સરસ સરસ છે. એમનો ઓરિજિનલ ફોટો છે, બહુ મસ્ત છે. કેમ દિશુ? જુઓ,
કોક મારે નહીં આપણે લીધે ઘૂસી ગયા છે.
અને અહીંયા અંદર હોલ છે.
ચલો. પરમ પરમ સંભાળશે.
જો અમે અહીંયા છીએ લગ્નમાં, ત્યાં બેઠા છે મમ્મી. મમ્મી કેવું લાગે છે?
અહીંયા બતાવવાનું, આમ બધે ફેરવ.
જો
દિશુ હાઈ કર.
હાય.
પપ્પા દેખાતા નથી, ખબર નહીં કઈ છે. ચાલો મળીએ પછી.
જોઈ શકો છો કે આ દિશિતા છે ને, દિશિતાનો ફૂલ લુક આવો છે કંઈક. પણ દિશુ ઊભી નહીં થાય, કેમ કે એને પગમાં વાગ્યું છે. હવે દિશુએ સ્કૂટી વસાવી લીધું છે, એટલે રોજ પડી પડીને આવે છે અને પરમ પરમને પાડે છે, એટલે પરમને બીક આવી ગઈ છે ને.
હા, રોજ નહીં.
પરમ આમ આમ દૂર જા, દૂર જા, દૂર જા, એવું નથી બતાવવું.
અને હવે હું ઇલેવન્થમાં આવી ગઈ છું, ઇલેવન્થ.
જો પરમને પણ વાગ્યું છે, જોઈ શકો છો. અને આ પરમનો ફૂલ લુક છે. જો હાઈ કરતા. દિશુ જ્યારે ઊભી થશે ત્યારે તમને એનો ફૂલ લુક જોવા મળશે.
હમણાં એની તાકાત નથી.
એને દિશુ હમણાં એ નહીં ઊભી થઈ.
હમણાં નહીં હો.
અને ડેકોરેશન તમને લોકોને કેવું લાગ્યું છે ને કહેજો.
બહુ ફાઇન, બહુ જ અચ્છા, બહુત અચ્છા.
સારું ચલો, તો હવે તમને પછી કન્ટિન્યુ કરું.
હલો,
બોલાશે કે અહીંયા લાવો.
શું શું છે?
જો અંગુર બાસુંદી, દાલ ફ્રાય, જીરા રાઈસ નહીં લીધા, સમોસા છે, આ સલાડ, આ લીંબુનું અથાણું, પનીરનું શાક, પાપડ, પૂરી, આ બાજુ લાપસી અને રોટલી પણ હતી, પણ આ બાજુ અને બીજું એક શાક હતું પણ આવું નથી.
હવે તીસુને પૂછ કેવો ટેસ્ટ છે.
સારું છે. એટલે જ મેં તને ના પાડી હતી ને કે રસ્તામાં, અય મેં તને ના પાડી હતી ને કે રસ્તામાં નાસ્તો ના કરતી એમ. મજા આવી ને ખાવાની. અને શ્રીમત તો પતી ગયું ને, પૂરું ને? હવે બધા જમી જમીન છૂટા પડે એવું. આપણે પેલો વ્યવહાર કરી લેજે, પેલા મધુ કાકીને હોધી લઉં ને એટલે. સમોસું છે,
પીઝા સમોસા
પીઝા સમોસા એમ.
ચીઝ ને એના જો
હમ
ચીઝ વાળા છે.
તું ના બોલીશ ને ભાઈ, મને મોઢામાં પાણી આવે છે.
લઈ લે ને પણ
પણ લઈ લઉં લઈ લઉં, પેલો મારા ભાઈબંધ આવે ને એટલે લઈ લઉં. પરમ સમોસું ખાજે, પીઝા સમોસા છે.
પરમ.
હા
અમે લોકો જમીને નીકળી ગયા છે ને અહીંયા આચાર ઘર આગળ ઊભા છે. પિનાકીનો એક ફ્રેન્ડ આવે છે, એટલે જો આ છે જૈન મંદિર એટલે દેરાસર, અહીંયા અમે ઊભા છે. પિનાકીનનો એક ફ્રેન્ડ આવે છે દુબઈથી, તે મળવા હે ને પિનાકીન? બહુ વર્ષે મળશે કેમ?
હા, નહીં મળવું પણ ચાલો હવે કહી દીધું છે ને નીકળી જાય ઘરે જવાય.
પાંચેક વર્ષ તો થઈ જ ગયા હશે. એટલે અહીંયા ઊભા છે હવે. અને અત્યારે તમે જોઈ શકો છો એટલી ગરમી છે ને કે વાહનની અવરજવર પણ ઓછી થઈ ગઈ છે.
આજે રવિવાર છે ને પાછો આમે
અને આ બાજુ ઉપર અમે ફૂલ ખાઈ લીધું છે. દીશુ, મજા આવી હતી ખાવામાં?
હા હા,
પાણી પીવાની જગ્યા નહીં હોય,
એવું છે બેટા? તો જો હવે હમણાં એના ફ્રેન્ડ આવે છે ત્યાં સુધી અમે અહીંયા રોકાઈશું. શું કહેવું છે પિનાકીન?
ઊભા રહીશ.
પાંચ મિનિટ કીધું છે, રસ્તામાં જ છે.
હા હા હા, પાંચ મિનિટ. સારું ચલો. પરમ જ દેખાય છે
અહીંથી.
અહીંયા. જુઓ પિનાકીન મળે છે એમના ફ્રેન્ડને. એમાં પરમ ઉતરી ગયો નીચે. જો આ છે દેવભાઈ, એ મને ઓળખે જ પણ હું એમને નહીં ઓળખતી. ચલો તો એ લોકો મળી લે પછી અમે લોકો નીકળીએ. હવે બહુ જ ગરમી છે જોરદાર. કેમ દીશું?
હા,
ઠીક છે, સવા છ અને અત્યારે ટી ટાઈમ થાય છે, કેમ કે પિનાકીનને સાડા ત્રણ કે ચાર વાગે અમે લોકો આવ્યા હઈશું. જે ઘેન ચડ્યું હતું તે હમણાં ઉઠ્યો છે. અને હવે અહીંયા જુઓ જગ આડે છે, પણ એવું નહીં કે આવો બધા.
બહુ ટાઈમે બોલાવું છું નહીં?
હા, એમ બોલાવો. આટલા વખતની ચા ભેગી થઈ છે ચાર મહિનાની.
કેટલા લોકો? હા, આવી જાઓ, ચલો એકલા દૂધની ચા પીવડાવીશ. પણ તમને કેવું ફીલ થયું વિડીયો હવે પાછા અમે ચાલુ કર્યા?
હા, એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અમને.
સવાલે કરજો પાછા કેમ ચાલુ કર્યા.
હા, તો અમે તમને જવાબ આપીશું બધાને.
હા, પાછા કેમ ચાલુ કર્યા એ
તો જો તમને બતાવું તો અમને ત્યાંથી જો આવી રીતે આ પાઉચ આપ્યું છે, તો કેવું છે એ પણ અમને કહેજો. છે ને મસ્ત એવું. અને બંને છોકરા ગતા રહ્યા છે બાર.
એ હાથમાં આવે.
હા, દીસુ સુઈ ગઈ હતી પણ હમણાં ગઈ એ પાછી.
દિશુ હોઈ ગઈ હતી હે ને, ઊંઘી ગયો. મને લાગે પેલા એમ ફોનની બેટરી હાવ પતાવી દીધી. મારો જ ફોન જો જો કર્યો લાગે છે.
હા, તારે
આવે એટલે વાત સારું હેડો.
સારું, ચલો. ગયા છે સાડા આઠ અને આ બાજુ ચાલે છે ક્રિકેટ અને આ બાજુ છે જમવાનો ટાઈમ. અને આજે જમવામાં કંઈ જ ખાસ નથી, રસ અને રોટલી છે. તો જો આ બાજુ અહીંયા રસ છે મસ્ત મજાનો કેસર કેરીનો અને રોટલી, આ બાજુ પરમ બેઠો છે ને આ બાજુ પિનાકીન અને દીશુ અહીંયા બેઠી છે, કેમ કે દીશુએ બહાર જ જમી લીધું છે સવારે, હેવી બેટિંગ કર્યું છે એટલે અત્યારે નહીં જમે. અને પરમનું ઓલ ટાઈમ ફેવરેટ છે આ રસ ને રોટલી, હે ને પરમ?
તો એ લોકોને ખબર જ છે ને ગઈ સાલે
હમ હા, પણ આપણા કદાચ નવા વ્યુઅર્સ હમણાં હમણાં વધી ગયા છે એટલા માટે હું વાત કરું છું. તો ચલો હું તમને બતાવું. તો જો અહીંયા બને છે ગરમ ગરમ રોટલી અને આ થઈ ગઈ છે આપણી રેડી. હજી અહીંયા બનાવવાની બાકી છે તો એ કન્ટિન્યુ થશે. અને આ લોકોને આપણે આપી દઈએ રોટલી. તો કેવી મજા આવશે ને પરમ?
બહુ જ મજા આવે છે.
ભાવે છે ને?
મજે મજા છે, મજે મજા.
સારું, તો ચલો જમી લો. હેલો, કેમ છો બધા? તો જો અત્યારે વાગી ગયા છે સાડા નવ અને હવે આપણે કાલથી સ્કૂલ ચાલુ થઈ જાય છે. કાલે છે મંડે, તો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો કહું ચલો બ્લોગનો એન્ડ કરી દઉં પહેલાં. અને તમને લોકોને આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો છે, જો વિડીયો સ્કીપ કરીને ના જોયો હોય તો અમને જરૂરથી કહેજો કે આખો બ્લોગ તમને આજે જોવાની કેવી મજા આવી છે, એ પણ ચાર મહિના પછી. તો અમને જરૂરથી નીચે કોમેન્ટ કરી દેજો.
કોણ મિસ કરતું તો મારો
અને કોણ કોણ અમારા બ્લોગને મિસ કરતું હતું ને એ પણ અમને જરૂરથી કોમેન્ટ કરજો, એટલે જેથી કરીને અમને સમજ પડે કે ના અરે તમારે લોકોને ડેઈલી બ્લોગ જોવા છે, યસ કે નો, તો એનો પણ કોમેન્ટ કરી દેજો. અને કાલે તમારે જો ડેઈલી જોવા હોય તો તમને લોકોને જોવા મળશે કે દીસુને પરમ કાલે સવારે સ્કૂલ જતા હતા ને એવું બધું જો મૂકતી હતી, તો એ હું લાસ્ટ યરવાળું મૂકીશ. લાસ્ટ યર એટલા માટે કે ગયો વખતે જ્યારે અમે લોકો બનાવતા હતા ત્યારે એ લોકો ટેન્થમાં હતી દીશુ, અત્યારે દીશુ ઇલેવનમાં. દીશુ ઇલેવનનો અનુભવ કેવો છે તો ક્યાં લોકોને એવો છે?
બહુ બકવાસ.
કેમ
Tenth standard.
હા, એનું ટેન્થ સ્ટાન્ડર્ડ મિસ કરે છે, કેમ કે એની સ્કૂલ ચેન્જ થઈ ગઈ છે, ફ્રેન્ડ્સ ચેન્જ થઈ ગયા છે, બધું ચેન્જ થઈ ગયું છે.
બધું ઘણું ચેન્જ થઈ ગયું ચાલશે.
કેમ કે ટેન્થ એવું છે ને કે ટેન્થ તમારું કમ્પ્લીટ થાય ને એટલે પછી તમે બધા છૂટા જ પડી જાઓ. અને મેં એને ત્યારે જ કહ્યું હતું કે દીસુ, તું આ બહુ જ મિસ કરીશ, અત્યારે તને નહીં ગમતું તો અત્યારે પસ્તાય છે ફરી ફરીને, કેમ કે કોઈએ સાયન્સ લઈ લીધું છે, કોઈએ આર્ટ્સ લીધું છે, દિશુએ કોમર્સ લીધું છે, એવી રીતે. અને બધાની સ્કૂલ પણ ચેન્જ થઈ ગઈ છે. તો કંઈ નહીં, ચલો વધારે બોર નહીં કરીએ. અને હવે પહેલાં જેવો સપોર્ટ આપતા હતા એવો ને એવો સપોર્ટ હવે આપતા રહેજો. અને અમારું ઘરનું વાવાઝોડું છે અહીંયા આવી ગયું છે. તો ચલો પરમ, બધાને ગુડ નાઇટ કહી દો. હમ તો ચલો હવે કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe. Pinakin
Radhe Radhe. બધું ચેન્જ થયું, મારું ટી શર્ટ ચેન્જ ના થઈ ગયું. મારી ફેવરેટ છે.
દીશુ, હા, અને ચલો બાય બાય.
Radhe Radhe.